મારું નામ અર્જુનજી ઉર્ફે માધાજી હલાજી ઠાકોર, ગામ અસનાપુરા રાણાજીનગર, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. અસનાપુરા રાણાજીનગર ગામ ખાતે સમરસ સરપંચ તરીકે અમારા ધર્મપત્ની લીલાબેન અર્જુનજી ઠાકોરની બિનહરીફ નિમણૂક કરેલ છે અને તેવી જ રીતે પંચાયતના સભ્યોની બિનહરીફ સમસ્ત નિમણૂક કરેલ છે. અમારું ગામ આ વર્ષે સમરસ તરીકે સરપંચ અને સભ્યો બનેલ છે અને ગામના તમામ નાગરિકોએ અમારા પર જે ભરોસો મૂક્યો છે તે રીતે જ અમે વિશ્વાસથી ગામના વિકાસના કામો કરીશું. ખાસ કરીને પાણી, વીજળી, ગટર, રોડ, રસ્તા વગેરે તેમજ જીવન જરૂરિયાત સંતોષાય તે રીતે સૌના સહકારથી વિકાસ કરવા માટે અમે તૈયાર છીએ. જે ગામે અમને સહકાર આપ્યો છે અને વિશ્વાસ મૂક્યો છે એ પ્રમાણે અમે તમામ નાગરિકોને સાથે રાખી ગામનો વિકાસ કરીશું. અસનાપુરા રાણાજીનગર ગામના તમામ ગ્રામજનોનો અમે કમિટી તથા સરપંચ વગેરે અમે આભાર માનીએ છીએ. જય જય ગરવી ગુજરાત, જય બાબારી.